વરિષ્ઠના હાસુર તાલુકાનું ઇલાવ ગામ આઝાદી પછી પ્રથમ વખત સમરસ જાહેર થયું છે ત્યારે ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ હતી જેમાં ડેપ્યુટી સરપંચની પણ બિનહરીફરણી કરાઈ હતી ભરૂચના હાસુર તાલુકાનું ઇલાવ ગામ આઝાદી પછી પ્રથમ વખત સમરસ જાહેર થયું છે ત્યારે ગામનું સુકાન યુવા મહિલાના હાથમાં સોંપવામાં આવ્યું છે ગ્રામ પંચાયતના સરપંચ તરીકે નિશા રાઠોડની વરણી કરવામાં આવે છે તો ડેપ્યુટી સરપંચની વરણી માટે હાસુરના નાયબ મામલતદાર ઉર્વશી પટેલની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી જેમાં ડેપ્યુટી સરપંચ તરીકે હિરેન પટેલને બિનહરફ વરણી કરવામાં આવી હતી આ પ્રસંગે હાંસુર તાલુકા પંચાયતની કારોબારી સમિતિના સભ્ય જયેશ પટેલ ગામના આગેવાન ભરત પટેલ અલ્પેશ પટેલ રમણભાઈ પટેલ દેવજી રાઠોડ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા ઇલાઉ ગ્રામ પંચાયતના ચૂંટાયેલા નવા સરપંચ ડેપ્યુટી સરપંચ અને સભ્યોને ગ્રામજનોએ અભિનંદન પાઠવ્યા હતા આ પ્રસંગે ગામની નવી ચૂંટાયેલી બોડીએ ગામના વિકાસના દાવા કર્યા હતા હું નિશાબેન જીગ્નેશભાઈ રાઠોડ બોલું છું ઇલાવ ગામમાં આઝાદી પછીની પહેલી વાર બિનહરી આવ્યું છે એમાં હું સરપંચ છું ને ડિપ્યુટી સરપંચમાં હિરેનભાઈ છે એટલા માટે ઇલાવ ગામને ખૂબ ખૂબ અભિનંદન આભાર ઇલાવ ગામમાં આ વર્ષે ગ્રામ પંચાયતની જે ચૂંટણી હતી એમાં સમરસ થયું છે અને સરપંચ તરીકે નિશાબેન રાઠોડ ચૂંટાયેલા છે આજ રોજ તારીખ અગિયાર સાત બે હજાર પચીસના દિને ઉપસરપંચની જે ચૂંટણી હતી એની અંદર પણ બિનહરીફ રીતે ગામના હિરેનભાઈ પટેલની વરણી થઈ છે